નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષે હોળીના વર્તારા પરથી આ વર્ષે મિત્રો કેવું રહેશે ચોમાસું, આવો વાત કરીએ. મિત્રો, ગઈકાલે હોળી પ્રગટાવવામાં આવી હતી અને હિન્દુ પરંપરા મુજબ હોળીની જ્વાળા જેટલી ઊંચી જાય છે તેનાથી તેના પરથી મિત્રો આવતા વર્ષનો વર્તારો નક્કી થાય છે. હવામાન નિષ્ણાત મિત્રો આંબાલાલ પટેલે તેના અભ્યાસ પરથી કીધું કે આ વર્ષે આંધી વંટોળ સાથે ચોમાસાનું આગમન થવાનું છે. આ સાથે જ મિત્રો આ વર્ષે વરસાદ જે છે તે સારો રહેવાનો છે. ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં એટલે કે નવમા મહિનાની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. મે મહિનાની અંદર આંધી અને વંટોળનું જોર વધશે અને સાથે જ મિત્રો તેમણે જણાવ્યું છે કે આ વર્ષે હોળીની જ્વાળા પશ્ચિમ દિશા તરફ જતી હતી, જે મિત્રો સારા વરસાદનો સંકેત દર્શાવે છે અને ગરમી પણ તીવ્ર પડશે તેવું મિત્રો આંબાલાલનું કહેવું છે. એટલે કે મિત્રો હોળીની જે પ્રગટ હોળી પ્રગટતી હોય છે તે હોળીના જ્વાળા અને જ્યોતની જે મિત્રો દિશા હોય છે તેના પરથી અને હાઇટ હોય છે, ઊંચાઈ હોય છે તેના પરથી આંબાલાલ પટેલે મિત્રો આ વર્ષે હોળીનો વર્તારો નક્કી કરીને આંબાલાલ પટેલે જણાવ્યું કે આ વર્ષનું ચોમાસું સારું રહેશે, વરસાદ સારો આવશે અને આ વર્ષનું ચોમાસાની શરૂઆત આંધી અને વંટોળની સાથે થશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બાળકોને વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના, આ યોજનામાં મિત્રો મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે છે અને મિત્રો બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછેરે છે તો તેવી પરિસ્થિતિમાં મિત્રો સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના બાળકોને મહિને એક હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. પરંતુ મિત્રો હવે તમને જણાવી દઈએ કે અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. હવે તેવી જ રીતે મિત્રો વિધુર પિતાના પુનઃલગ્ન થયા હોય અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ અનાથ બાળકને સહાય મંજૂર કરવા માટે નિર્ણય થયો છે. અને હાલમાં મિત્રો આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા બાળકોને ટોટલ જે છે તે મિત્રો છત્રીસ હજાર રૂપિયાની સહાય વાર્ષિક આપવાની નિર્ણય લીધો છે. એટલે કે દર મહિને ત્રણ હજારની સહાય મળશે. આમાં મિત્રો ઓગણીસ હજાર જેટલા બાળકોને દર મહિને જે છે તે રૂપિયા ત્રણ હજારની સરકાર સહાય ચૂકવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બહેનોને મળશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો નમોશ્રી નામની એક યોજના જે છે તે સરકાર ચલાવી રહી છે, જેમના વિશે લગભગ કોઈને નહીં ખબર હોય પરંતુ જાણી લો, કારણ કે આ યોજનામાં બાર હજારની સહાય મળે છે. નમોશ્રી યોજનામાં મિત્રો નક્કી કરાયેલી કેટેગરીની મહિલાઓને પ્રસૂતિમાં સહાય આપવામાં આવે છે, જેમાં ખાસ ભારત સરકારે નક્કી કરેલી મુજબની S C, S T, B P L card ધારક, N F S A card holder, P M જયના લાભાર્થીઓ, દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલના છ હજારના બદલે બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવે છે. એટલે કે મિત્રો, પહેલા પ્રસૂતિની આ પ્રસૂતિની સહાય જે આપવામાં આવતી હતી બહેનોને તેમાં છ હજાર રૂપિયાની સહાય મળતી હતી. ત્યારબાદ મિત્રો, નમોશ્રી યોજનાની અંદર હવે તેમાં બાર હજારની સહાય કરવામાં આવી છે, જેમાં દરેક ગર્ભવતી મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેથી કરીને તે મહિલાની અને તેના બાળકની સારું એવું ભરણ પોષણ થઈ રહે તે હેતુથી મિત્રો સરકાર આ સહાય આપે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોબાઈલ માટે છ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, જો તમે પણ મોબાઈલ લીધો હોય અથવા તો હવે લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સરકાર સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય તો પણ મિત્રો અથવા તો જો લેવાનો હોય, બંને કેસમાં મિત્રો સહાય જે છે તે મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને તેને ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર જમા કરવામાં આવશે, જેનાથી તમે મોબાઈલ ખરીદી શકો છો. અત્યારે મિત્રો મોબાઈલ જે છે તે ખેડૂતોને ઘણો ઉપયોગી થતો હોય છે, કારણ કે ખેડૂતો મોબાઈલમાં વિડીયો જોવે છે, જેનાથી તેઓ ખેતીના મુદ્દે ઘણું શીખી શકે છે, સાથે જ ભાવ જાણી શકે છે બજારના. કોઈ પણ મિત્ર એવા સમાચાર હોય જેનાથી ખેડૂત પદ્ધતિ ખેડૂત શીખી શકે, ખેતીની પદ્ધતિ, તે પણ મિત્રો મોબાઈલના માધ્યમથી ખેડૂતો શીખતા હોય છે, જેથી કરીને મિત્રો સરકારે ખેડૂતોને મોબાઈલ મળી રહે તે માટે આ યોજના અમલમાં મૂકી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. મિત્રો, સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી દીધી છે. સરકારે મિત્રો ખાસ કરીને ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપવામાં આવશે તેવું જણાવ્યું છે. ગુરુવારે મિત્રો કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર કરોડ રૂપિયા બજેટ ફાળવવામાં આવ્યું, મંજૂરી પણ આપવામાં આવી હતી. સરકારનું મિત્રો કહેવું એવું છે કે ખેડૂતો માટે અને ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર જે છે તે ડીએપી ખાતર છે અને તેની કિંમત તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે જે મળતું છે તે મળતું જ રહેશે. અને મિત્રો પહેલી એપ્રિલથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી પી એન્ડ કે ખાતરો પર પણ સબસિડી આપવામાં આવશે. એટલે કે મિત્રો ખેડૂતોને સારું અને સસ્તું ખાતર મળી રહે તે માટે સરકાર લગાતાર પ્રયાસો કરી રહી છે. ખાસ કરીને ખેડૂતોને જો સારું ખાતર મળશે તો તેનો પાક સારો ઉગશે અને સારો પાક ઉગશે તો જ ખેડૂતોને સારા ભાવ મળી રહેશે. તો આમ સારા ભાવ મળવાથી ખેડૂત આગળ વધી શકે તે માટે મિત્રો સરકાર ખેડૂતોને ખાતરની અંદર રાહત આપવા જઈ રહી છે અને તેની માટે જ સરકારે ચોવીસ હજાર કરોડથી પણ વધારે રૂપિયા ફાળવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે પંદર લાખ રૂપિયા મિત્રો આર્થિક મદદ કરવા માટે મોદી સરકાર દેશના ખેડૂતોને Pm kisan એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો ખેડૂત ઉત્પાદક અને સંગઠનને પંદર લાખ રૂપિયા આપવામાં આવે છે. મિત્રો તમને ભરોસો ના થતો આ યોજના વિશે તમે જાણી શકો છો. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો અગિયાર જેટલા ખેડૂતોએ સાથે મળીને એક સંગઠન અથવા તો સંસ્થા બનાવવી પડશે.
નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઓફિશિયલની વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો આ યોજનાને લઈને. તો મિત્રો, જે પણ ખેડૂતો જે છે તે વ્યવસાય કરવા માંગતા હોય, પોતાનું કોઈ નવું શરૂ કરવા માંગતા હોય, તો તેઓ અગિયાર જેટલા ખેડૂતો ભેગા મળીને એક ગ્રુપ બનાવી શકે છે, એક સંસ્થા બનાવી શકે છે અને આ યોજનાની અંદર અરજી કરી શકે છે અને યોજનાની અંદર પંદર લાખ રૂપિયા સુધીની સહાય પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે ખેડૂત સંગઠનને આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી ભેટ. મિત્રો, કૃષિ મંત્રીએ જાહેર કર્યું છે કે અઢાર હજાર રૂપિયા સુધીની સહાય મળશે. ઘાસચારાની મિત્રો અછત અને બગાડને અટકાવવા માટે ચાકટર સહાય યોજના અમલમાં આવી છે અને તેની મિત્રો જાહેરાત કૃષિ મંત્રી રાઘવ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ મિત્રો સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને જ પશુઓને નીણ નાખવામાં આવે તો મિત્રો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ મિત્રો યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા અઢાર હજારની સહાય પણ ચૂકવવામાં આવે છે. એટલે કે મિત્રો પાંચથી વધારે જે પશુઓ ધરાવે છે પશુપાલકો, તેમને અઢાર હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. અને મિત્રો મંત્રીએ એમ પણ કહ્યું કે જે છે તેને ઘાસચારો જે છે તે ટુકડા ટુકડા કરીને આપવામાં આવે, જેથી કરીને બગાડ પણ અટકાવી શકાય. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, તાજેતરમાં જ રાજ્યમાં પુરવઠા વિભાગ દ્વારા સત્તાવાળાઓએ નક્કી કર્યું હતું કે રાજ્યભરના સાત લાખ જેટલા રેશન કાર્ડને બ્લોક કરવામાં આવ્યા હતા. તેમાંથી મિત્રો વાત કરીએ તો આ સાત લાખ એ હતા કે જેમણે છ મહિનાથી વધારે સમયથી અનાજ નથી લીધું રેશન કાર્ડની અંદર, સાથે જ જેમણે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તેવા લોકોના મિત્રો સાત લાખ જેટલા રેશન કાર્ડને બ્લોક કરવામાં આવ્યા હતા સરકાર દ્વારા. ત્યારબાદ મિત્રો મોટો હોબાળો મચી જતા લોકો દ્વારા મોટો હોબાળો મચી ગયો હતો. ત્યારબાદ મિત્રો જે છે તે સાત લાખમાંથી ત્રણ લાખ રેશનકાર્ડ ફરીથી શરૂ કરવામાં આવ્યા હતા, પરંતુ હજુ મિત્રો ચાર લાખ રેશનકાર્ડ એવા છે કે જે બ્લોક અવસ્થામાં રહ્યા છે, એટલે કે તેને બ્લોકમાં કરવામાં આવ્યા છે સરકાર દ્વારા. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. મિત્રો, દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે સાથે જ પ્રોત્સાહિત કરવા માટે મફત સિલાઈ યોજના યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો દરેક રાજ્યમાં મજૂર પરિવારોની પચાસ હજારથી વધારે મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો આજે અમે તમને જણાવીશું કે પીએમ ફ્રી સિલાઈ મશીન યોજનાની અંતર્ગત તમે કઈ રીતના ફ્રી સિલાઈ મશીન મેળવી શકો છો. આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો તમારે આર્થિક રીતે નબળા પરિવારોની દરેક મહિલાઓએ એક ઓનલાઈન ફોર્મ ભરીને અરજી કરવાની હોય છે. હાલમાં મિત્રો આ યોજના હેઠળ અમુક રાજ્યોમાં જ કાર્યરત છે આ યોજના, જેમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકનો સમાવેશ થયો છે. તો તેમાં ગુજરાતની મહિલાઓને પણ મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. મિત્રો, જે પણ મહિલાઓએ આ મશીન મેળવવું હોય તેઓ આ યોજનાની અંદર ફોર્મ ભરીને સબમિટ કરાવી શકે છે અરજી. જો તેમની અરજી પાસ થશે તો મિત્રો તેમને મફત સિલાઈ મશીન મળી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શું ખરેખર દેવા માફ થશે કે નહીં? મિત્રો, ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે ત્યારે ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે.
ખાસ કરીને મિત્રો ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ લોન લીધે લીધેલી છે અને દેશના ખેડૂતોની વાત કરીએ તો સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે તેવા આંકડા સામે આવ્યા છે. સાથે જ દેશમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો ઉપર રહેલું છે. અને મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયામાં ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે વીસ પચીસ ઉદ્યોગપતિઓના આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે તેવા મિત્રો અમુક મીડિયા રિપોર્ટ્સ કહી રહ્યા છે. સાથે જ મિત્રો ખેડૂતોનું કેમ દેવું નથી માફ કરવાનું એ પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. દેવું માફ થવું જોઈએ કે નહીં તેને લઈને મિત્રો અનેકો પ્રશ્ન અત્યારે ઉઠી રહ્યા છે અને ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણીઓ પણ કરવામાં આવતી હોય છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા કઈ પાર્ટી ખેડૂતોનો સાથ આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો તમારા માટે બે હજાર ચોવીસમાં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનાવવા તમે માગો છો તે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. દેવા માફી અંગે મિત્રો વાત કરીએ તો કોંગ્રેસ સરકારે એવું વચન પણ આપ્યું છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં જો તેમનો વિજય થશે તો તેઓ મિત્રો દેવા માફીને લઈને કેટલીક કમિટીઓ બનાવશે અને તે કમિટી જે છે તે મિત્રો નક્કી કરશે કે કયા કયા ખેડૂતોનું કેટલું દેવું માફ કરશે. આમ મિત્રો જોઈએ તો કોંગ્રેસે એવું કહ્યું છે કે આવનારા સમયમાં જો તેની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફી અંગે એક્શન લેવામાં આવી શકે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી. મિત્રો હોળી બાદ આંબાલાલ પટેલે એક નવી આગાહી કરી છે. તે મુજબ આંબાલાલે જણાવ્યું કે છવ્વીસ માર્ચ બાદ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં અને કચ્છના ભાગોની અંદર પવન વધુ રહી શકે છે. સાથે જ મિત્રો આંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે કરા સાથે વરસાદ પણ જોવા મળી શકે છે. મિત્રો ગુજરાતમાં છવ્વીસ માર્ચથી લઈને છવ્વીસ એપ્રિલ સુધી વાતાવરણમાં પલટો અને વંટોળ આવી શકે તેવું આંબાલાલનું કહેવું છે. સાથે જ આ દિવસોની અંદર વરસાદ પણ ગુજરાતમાં જોવા મળી શકે છે તેવી આગાહી મિત્રો આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો બે વર્ષ પહેલા વાત કરીએ તો મગફળીના બિયારણના ભાવ હજારથી બારસો રૂપિયા હતા, ત્યારે આજે તેના ભાવ પણ બાવીસો રૂપિયા થયા છે. મિત્રો હું તમને અહીં એ જણાવી રહ્યો છું કે પહેલા જે ભાવ હતા તે અત્યારે વધી રહ્યા છે, પરંતુ ખેડૂતોની આવક વધતી નથી. વાત કરીએ તો મિત્રો પહેલા એક બે એક એકર જમીન ખેડવાના ભાવ પણ મિત્રો આઠસો રૂપિયા હતા કલાકના, અત્યારે મિત્રો તેમાં પણ બારસો રૂપિયા થયા છે. વધુમાં મિત્રો બે વર્ષ પહેલા પ્રતિ દિવસ ખેત મજૂરોનું વેતન દોઢસોથી લઈને બસો રૂપિયા હતું, તો આજે તે પણ મિત્રો અઢીસોથી લઈને સાડી ત્રણસો રૂપિયાએ પહોંચ્યું છે. રાસાયણિક ખાતરો, દવાઓ, આ દરેક ભાવોમાં મિત્રો વધારો થતો હોય છે, તો ખેડૂતોને વધારે ખર્ચો કરીને આ બધી વસ્તુઓ લાવવી પડતી હોય છે. પરંતુ જ્યારે મિત્રો પાક વેચાય છે ત્યારે ખેડૂતોની આવક જે છે તેમાં કોઈ વધારો થતો નથી, તે માત્ર ને માત્ર થોડી થતી હોય છે અથવા તો ઘટતી જોવા મળી રહી હોય છે. તો આ દરેક કારણોસર મોંઘવારી વધવાને કારણે અને ભાવ ઓછો મળવાને કારણે આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. કરીએ તો ચૂંટણીને લઈને શિક્ષણ અધિકારીઓને સૂચના. મિત્રો છવ્વીસ માર્ચ સુધી સૌરાષ્ટ્ર, કચ્છમાં અને હીટવેવની આગાહી હવામાન ખાતાઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને મિત્રો શૈક્ષણિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા માટે માંગણી કરી છે. કારણ કે મિત્રો નાયબ શિક્ષણ નિયામકે તમામ ડીઈઓ કચેરીને પત્ર લખીને શાળાના સમયમાં ફેરફાર કરવા માટે શાળાઓ તેમજ સંસ્થાઓમાં પાણીની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે. રમતગમતને લગતી મિત્રો આઉટડોર પ્રવૃત્તિઓને પણ ટાળવી, સાથે જ છાંયો આપી શકે તેવા વૃક્ષો વાવવા પણ જણાવવામાં આવ્યું છે અને બાળકોને ગમે ત્યારે પાણી પીવાની પણ છૂટ આપવામાં કહેવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારે મિત્રો ગરમી ખૂબ જ વધી રહી છે, જેને લઈને મિત્રો જો બાળક ખૂબ પાણી ના પીવે અથવા તો મિત્રો તડકાને કારણે કેટલાક બાળકોને ચક્કર પણ આવી શકે છે અથવા તો તબિયત લથડી શકે છે, જેને લઈને મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે કે બાળકોને શાળાની અંદર ગમે ત્યારે પાણી પીવા દેવું, સાથે જ બહાર રમવામાં આવતી રમતોને ટાળવી અને સાથે જ મિત્રો છાંયો આપી શકે તેવા વૃક્ષનો પણ વાવણી કરવી. કરીએ તો ખેડૂતો માટે માઠા સમાચાર આવી રહ્યા છે. ખાસ મિત્રો વાત કરીએ તો સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે અને ખેડૂતોને પંદર કલાક વીજળી આપવાની યોજના અંગે મિત્રો સરકારે જાહેરાત અગાઉ કરી હતી. જોકે મિત્રો આ યોજનાને લઈને વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કરી દીધા છે. મિત્રો સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની નથી અને મિત્રો જેના કારણે ગુજરાતના ખેડૂતોને જેસે થે વૈસેની સ્થિતિનો સામનો કરવો પડ્યો છે. એટલે કે મિત્રો વાત કરીએ તો પહેલાં જ્યારે સરકારે ચૂંટણી વખતે જાહેરાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે, ચોવીસ કલાક વીજળીની પણ ગેરંટી આપી હતી અને છેલ્લે મિત્રો કહ્યું હતું કે બે હજાર ચોવીસ ડિસેમ્બર મહિના સુધીમાં દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે. પરંતુ હમણાં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન પૂછાયા ત્યારે મિત્રો સરકાર તરફથી એવો જવાબ આવ્યો છે કે અત્યારે હાલ ખેડૂતોને ચોવીસ કલાક અથવા તો દિવસે વીજળી મળી રહે આ અંગે સરકાર કોઈપણ પ્રકારની વિચારણા હેઠળ નથી. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ડુંગળી પર ફરીથી પ્રતિબંધ. મિત્રો ડુંગળીના ભાવ ઘટવાને કારણે નિકાસ પરનો પ્રતિબંધ હટવાની સંભાવના વચ્ચે સરકારે મોટો નિર્ણય લીધો છે. વેપારીઓને મિત્રો આશા હતી કે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવશે, પરંતુ મિત્રો સરકારે પ્રતિબંધ લંબાવી દીધો છે. મિત્રો તમને જણાવી દઈએ, ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલા પ્રતિબંધની સમય મર્યાદા એકત્રીસ માર્ચ સુધી હતી. હવે મિત્રો તેને અનિશ્ચિત સમય માટે લંબાવી દેવામાં આવી છે. એટલે કે મિત્રો તમને જણાવી દઈએ કે ડુંગળીના ભાવ ઘટવાને કારણે જે પણ નિકાસ થઈ હતી તેના પરનો પ્રતિબંધ હટાવવાની સંભાવના વચ્ચે સરકારે નિર્ણય લઈ લીધો છે. જેમાં મિત્રો ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલા પ્રતિબંધ જે છે તેની પહેલા સમય મર્યાદા એકત્રીસ માર્ચ સુધી રાખવામાં આવી હતી, પરંતુ હવે તેને અનિશ્ચિત સમય માટે એટલે કે કોઈપણ પ્રકારની ગેરંટી વગરના સમય માટે ફરી એકવાર લંબાવવામાં આવી છે, જેથી કરીને ડુંગળીના ખેડૂતો મુસીબતમાં ફસાયા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. મિત્રો રાજકોટમાં માવઠાથી થયેલા પાક નુકસાનને લઈને પાલ આંબલિયા જેઓ કિસાનના કોંગ્રેસના નેતા છે તેમણે જણાવ્યું કે કમોસમી વરસાદને પગલે જે પણ આ વર્ષે જીરું, ઘઉં, ચણા, રાયડો અને કેરીના પાકને મોટા પાયે જે નુકસાન થયું છે તેમજ પાક નુકસાની અંગે તાત્કાલિક સર્વે કરીને સહાય આપવામાં આવે તેવું મિત્રો પાલભાઈ આંબલિયાનું કહેવું છે. તેમણે તો એવું કહ્યું છે કે અડતાલીસ કલાકમાં જ સર્વે કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે. મિત્રો તમને જણાવી દઈએ, આ વર્ષે બેથી ત્રણ માવઠા પડ્યા છે, જેને કારણે જીરું, ઘઉં, કેરી જેવા પાકને મોટા ભાગે નુકસાન થયું છે. તો તેવા જે પણ ખેડૂતોને નુકસાન થયું છે તેનું વળતર સરકાર તરફથી માંગણી જે છે તે મિત્રો કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા દ્વારા કરવામાં આવી છે.